SACH SATYA DARSHTI NEWS.
નમસ્કાર. આજે આપણે ગાંધીનગર આ રામ શ્રીજીની છબી પાસે આજે એવા એક શખ્સને સાથે આપણે મુલાકાત કરીશું કે છેલ્લા ઓગણીસ મહિનાથી ગાંધીનગરમાં આવેલ રૂપાલ ગામમાં રૂપાલ વરદાયની માતાનું જે મંદિર છે તેની અંદર જે ઘી અભિષેક થાય છે તેના માટે તેઓ તેને તેની એક લડત લડી રહ્યા છે. તેને એ ઘી કેવી રીતે જે જમીનમાં ઢળી જાય છે અને વેડફાઈ જાય છે અને ગંદુ થાય છે તેના માટે તેઓ એક અભિયાન લાવે છે. અહીં આપણે એમની જોડે વાત કરીએ કે એમનો પ્રોજેક્ટ શું છે. વરદાયની માતા માટે જે ઘી અભિષેક થાય છે એમના માટે ઘીનું અભિયાન જે ચલાવી રહ્યા છે શ્રી રાધેશ્યામ પટેલ, તેમની જોડે આપણે વાત કરીશું.
ગોપાલભાઈ, હું ઓગણીસ મહિનાથી આ પ્રયત્ન કરી રહ્યો છું. હા, ઓકે. ગોપાલભાઈ, હું આ ઘી અભિષેક જે પરંપરા છે રૂપાલ ગામની, મને ખબર છે પાંચ હજાર વર્ષ જૂની પણ છે, પાંચ હજાર વર્ષ જૂની પણ છે, અને એ પરંપરા ઘી અભિષેક વિશે આપણે માની પણ લઈએ સાહેબ, પણ ઘી અભિષેક થયા પછી જે દ્રશ્ય દેખાય છે, સવાલ તો એકચ્યુઅલી એના પહેલાના દ્રશ્યો પણ જોવા જેવા છે. એ ગામમાં પલ્લી જે બનાવવા વખતે જે પ્રોસેસ થાય છે એમાં ઘણો બધો ગુલાલ ઉડે છે, ઘણો બધો ગુલાલ ઉડે છે, વરઘોડો કાઢવામાં આવે છે, આખું ગામ લાલ લાલ થઈ જાય છે. એટલે એ જે ગુલાલ પડ્યો છે ગામના રસ્તામાં, એ કે એ દિવસે સાફ થવાની શક્યતા નથી. અને લગભગ દસ થી બાર કલાક લાગતા હોય છે પલ્લી ઉત્સવ બનવામાં. અને એ પલ્લી બની ગયા પછી સૌથી પહેલા તો પલ્લી બનાવવામાં પણ એક બહુ મહત્વની વાત થાય છે. દર વર્ષે એક લીલુંછમ ઝાડ કાપવામાં આવે છે, જે હું પસંદ નથી કરતો કે લીલું ઝાડ શા માટે કાપવું જોઈએ, આપણે ઓક્સિજન આપે છે. મેં સાંભળ્યું છે પ્રમાણે આઠસો ને પચાસ વર્ષ પહેલા રાજા સિદ્ધરાજ, જેમને આ પ્રથા ફરી ચાલુ કરી છે. પરંપરા પાંચ હજાર વર્ષ જૂની કહેવાય ખરી, પણ વચ્ચે બેતાલીસો વર્ષ કોઈ આ પરંપરા નથી જાળવેલી. એનું કારણ એ છે કે આ પલ્લી ઉત્સવ શરૂ થયો પાંડવોએ પોતે જંગલમાં આવ્યા હતા અને ચૌદમું વર્ષ વનવાસમાં રહેવાનું હતું, એટલા માટે એ વખતે જંગલ હતું, એડંબા જંગલ હતું. તો એના પછી તો કોઈ ગામ હતું નહીં, ગામની વસ્તી પણ નહોતી, એટલા માટે બેતાલીસો વર્ષ સુધી કોઈએ આ પલ્લી ઉત્સવ કર્યો જ નથી. એના પછી રાજા સિદ્ધરાજ પાટણના કોઈક યુદ્ધ માટે આવેલા અને જીત્યા હશે, એટલા માટે એમને પલ્લી ખીજડાના લાકડાથી બનાવવાનું ચાલુ કરી. પણ એ જમાનામાં કોઈ કાયદા કાનૂન હતા નહીં ભારતના, તો એટલા માટે લીલાછમ પણ ઝાડ કાપવામાં કોઈને વાંધો નતો અને એમાં રાજા કહેતા હોય એટલે થઈ શકે. આજના જમાનામાં દેશ આઝાદ થયા પછી ઝાડ કાપવું એટલે ગુનો ગણાય છે, અને છતાં પણ એ ખીજડાના લીલાછમ ઝાડને કાપી નાખવામાં આવે છે. આપણે આગળ વધીએ કે એ દિવસ દરમિયાન ખૂબ જ વરઘોડો નીકળે છે ગામમાં, ખૂબ જ ગુલાલ ઉડે છે, દિવસ દરમિયાન ગરબા પણ થાય છે. આ બધા પ્રસંગોમાં ઘણા બધા અત્યારના જમાના પ્રમાણે પ્લાસ્ટિક, પડીકા, પિચકારી, આ બધું રસ્તામાં થતું જ હોય છે. અને આ જે ગંદકી હોય છે એમાં પાછો પલ્લી ઉત્સવ થાય. પલ્લી ઉત્સવ એટલે એવી રીતે થતો હોય છે, એ ગામમાં સત્યાવીસ ચોક છે. સત્યાવીસ ચોકમાં આ પલ્લી ઉત્સવ દરેક જગ્યાએ જાય, દરેક ચોકમાં ઊભી રહે પલ્લીમાં. અને અચ્છા હા, એ બહુ મહત્વની વસ્તુ છે, પૈડા નથી હોતા. આ પલ્લીમાં રથ કહેવાય છે અને બધા માં કહેતા હોય છે, અને એને પૈડા નથી હોતા અને એને ધક્કો મારીને લઈ જવામાં આવે છે. બહુ ઉત્સાહ બહુ સરસ હોય છે બધાનો, ખૂબ જ ઉત્સાહ હોય છે. ગામમાં પગ મૂકવાની જગ્યા નથી, કીડીયારું કહેવાય ને, કીડીયારું થઈ એટલી બધી ગીર્દી હોય છે. ખૂબ જ શ્રદ્ધા છે માતાજીની, અને શ્રદ્ધા એટલે ખરેખર હોવી પણ જોઈએ, કારણ કે બધાની માનતા પૂરી થાય છે. એટલે માનતા પૂરી થાય એટલે સ્વાભાવિક વસ્તુ છે કે શ્રદ્ધા વધતી જ જાય. તો મને પણ ઈચ્છા છે કે હું પણ દર્શન કરવા જાઉં, પણ મેં જે સાંભળ્યું છે અને વિડીયો દ્વારા જોયું છે એમાં અભિષેક થયા પછી ઘી અભિષેક થાય એ પણ ખૂબ જ ટ્રેક્ટર ભરેલા પડ્યા હોય, બેરલ ભરેલા પડ્યા હોય. ઓકે, હા, જો ને અહીંયા દ્રશ્ય છે, આવો ઘી અહીંયા અભિષેક કરે છે. અને પણ જે જે જોવા મળે છે દ્રશ્ય આવી રીતે બહુ ખરાબ હાલત છે કે ઘી અભિષેક થાય પછી જમીન ઉપર પડે છે અને જમીન ઉપર પડ્યા પછી લોકોના પગ નીચે આવે છે, જે ખરેખર હું નથી માનતો માતાજીને ગમતું હોય, પણ મને તો નથી જ ગમતું. આમ માતાજી તો એક મૂર્તિના રૂપમાં છે, હજી સુધી કોઈની સાથે વાત નહીં કરી હોય માતાજીએ, મારી સાથે પણ નથી કરતા. હા, પણ મારી સાથે સપનામાં વાત કરે છે. તો હું જે સ્વયંસેવકો કામ કરી રહ્યા છે એમને પણ એ પૂછવા માંગુ છું કે માતાજીને તમે પૂછો છો તો કઈ રીતે પૂછો છો કે ભાઈ આ ઘી અમે અભિષેક કરીએ છીએ, તમને ગમે છે, નથી ગમતું, સારું કહેવાય, ખરાબ કહેવાય, પરંપરા કેવી કહેવાય કે ફરે ઘી અભિષેક કરીએ ત્યાં સુધીની પરંપરા કે ઘી અભિષેક થયા પછી
તો આપની પાસે આવું કોઈ પ્રોજેક્ટ, આવું કોઈ વિષય કરી કે એને ઘી ઢાળ્યા પછી એને દુરુપયોગ ના થાય, એનો સદુપયોગમાં લેવાય, એવો કોઈ પ્રોજેક્ટ આપની પાસે ખરી?
બતાવી શકાય? પ્રોજેક્ટ છે, પણ મારે પેલા વર્ણન એટલા માટે કરવું જરૂરી છે કે ખરેખર કેવું થાય છે ને ઘી મારે બતાવવું જરૂરી છે મારા મિત્રોને કે ખરેખર આટલી ગંદકી વાળું ઘી અને જો એ થવા દઈએ તો સારું નહીં. એટલે મારી પાસે ભગવાને ભગવાન માતાજી મને આ પ્રોજેક્ટ આપ્યો, એવું તમે થોડી વારમાં બતાવ્યું છે. પેલા જે ઘી અભિષેક થાય છે ને, એટલે મારું કહેવું છે કે પરંપરા ખરેખર શું છે, એ પરંપરા મારે પૂછવું પડે એ છે લોકોને કે પરંપરા તમારી ઘી અભિષેકની છે તો ત્યાં સુધી બધું બરાબર છે, અને ઘી અભિષેક થાય એટલે લોકોની શ્રદ્ધાળુની ભક્તાની માનતા પૂરી થઈ જવી જોઈએ ખરેખર તો. પણ એ મને નથી લાગતું કે જે ગામ વાળા મને ફોન કરતા હોય છે એ લોકો એવું કહેતા હોય છે કે જે વડવાઓ કરે છે એ જ અમે કરવાના. અને વડવાઓ ઘી અભિષેક કરતા હતા અને ગામના રસ્તામાં ફેલાઈ જતું હતું, પહેલા કાચા રસ્તા હતા તો પણ ફેલાતું હતું, આજે સિમેન્ટના રસ્તા છે તો પણ ફેલાય છે. તો હવે મારે એ કહેવું છે કે જે ફેલાઈ તો જાય છે તો આપણે હવે સદબુદ્ધિ વાળા માણસ છીએ તો આપણે ઘી બચાવવું પણ જોઈએ.
ગામમાં પેલા બાથરૂમ નતા, મારા ઘરે પણ બાથરૂમ હતું, પણ ગામમાં હું નથી માનતો કોઈનું ઘરે એવું હશે કે બાથરૂમ વગરનું હોય. બાથરૂમ એટલા માટે બનાવ્યા કે પાણીનો ગંદકી ના થાય, પાણી ગામના રસ્તામાં ના જાય, ગંદકી ના થાય, મચ્છર ના થાય. તો હવે મારી પાસે પણ એવો જ ઉપાય છે કે જે બાથરૂમમાં સગવડ છે એ બાથરૂમ પૂરતી છે, પણ હવે આપણે એવી રોડ વચ્ચે કરવી છે તો અમે એને તાવડી કહીએ છીએ. તાવડી પ્રોજેક્ટ. તાવડી પ્રોજેક્ટ એટલે કે એક મોટું ગોળ કુંડાળું, એટલે કે વીસ ફૂટનું કુંડાળું, અને એને આપણે રોડને તોડી નાખવો પડે. પેલું રોડ બતાવીશ, પેલા થોડું વર્ણન કરી દો.
બતાવો છો
એ રોડને અમે તોડી નાખશું અને આમ તાવડી કે રોટલી ભાખરી રોટલો બનાવવાની તાવડી કહેવાની, સામાન્ય ઢાળ, સામાન્ય આપણે ચારે બાજુ સેન્ટરમાં ઘી આવી શકે ને એવો ઢાળ પાડવાનો અને અંડરગ્રાઉન્ડમાં પાઇપલાઇન. આ કરવાથી આખા વીસ ફૂટના એરિયામાં ગમે ત્યાં ઘી પડશે એ સીધું ઢાળના કારણે નીચે જ જશે. હવે હું તમને પ્રોજેક્ટ બતાવું, થર્મોકોલથી બનાવ્યો છે. એનું ગોપાલભાઈ, અમે છે ને એને ઘી માતાનો પ્રસાદ છે કહીએ છીએ. ઘી થાળીમાં શોભે, જમીન ઉપર નહીં, અને શ્રદ્ધાળુના બૂટ ચંપલ નીચે નહીં. અમારી પાસે બીજું વાક્ય છે કે જે અમે કહેવા માંગીએ છીએ કે રૂપાલ પલ્લીની પરંપરા બદલ્યા વિના અભિષેક થયા પછી સો ટકા સોના જેવું પચાસ કરોડ રૂપિયાનું શુદ્ધ ઘી કાદવ કીચડ થતું બચાવો તાવડી પ્રોજેક્ટ. હવે આમાં તાવડી પ્રોજેક્ટ છે, આપણે ખોલીશું. આ એક ગામનો ચોક છે, આવા સત્યાવીસ ચોક છે ગામમાં.
ગામમાં કુલ સત્યાવીસ ચોક છે.
સત્યાવીસ અઢાર અમારી પેટી આમાં છે. ગોપાલભાઈ, આ પલ્લીમાં રથ છે અને હું એવું કહેવા માંગુ છું કે આખો દિવસ દરમિયાન, અચ્છા પહેલા તો અત્યારે શું થાય છે તે બતાવી દઉં છું. આ પલ્લી જયારે અહીંયા ઊભી રહે છે પછી આજુબાજુ ટ્રેક્ટર મૂકેલા હોય છે અને ઘી અભિષેક થાય છે. એ ઘી અભિષેક થાય એટલે આ રસો સીધી છે એટલે ફેલાઈ જાય છે ઘી, અને પછી હરિભક્તો આવેલા હોય, શ્રદ્ધાળુ આવેલા હોય, એના પગ નીચે ઘી આવે. વત્તા આ દિવસ દરમિયાન જે ગુલાલ ઉડેલો હોય, કેમિકલ વાળો ગુલાલ હોય, અત્યારના કેમિકલ એ ગુલાલ ઘીમાં મિક્સ થાય એટલે ખાવાના ઘી ના રહે અને ઘણા બધા રોગચાળા પણ ફેલાય, કેન્સર પણ થઈ શકે. અમે શું કરવા માંગીએ છીએ કે આ ભાગ અહીંયાથી અહીંયા વીસ ફૂટ છે, એ અમે તોડી નાખવા માંગીએ છીએ, એટલે ડિમોલિશન કરી દઈશું. અને આ તાવડી છે, રોટલી ભાખરી બધું આમાં જ બની શકે. અને એમાં અમે સેન્ટરમાં જે બાથરૂમમાં પાઇપલાઇન હોય છે એવી અમે પાઇપલાઇન કરી છે. અને આ બધું બનાવવાનું આરસીસીમાં, એટલે કે આ આરસીસી, આ આરસીસી, આ પણ આરસીસી, એટલે જેમાં સળિયા નાખીને આરસીસી રોડ બને એ રીતે આ રોડ બનશે આરસીસી નો, અને એમાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન.
હવે આ તાવડી ખોલવાની ક્યારે? આખા વર્ષમાં ચોવીસ કલાક માટે. એટલે કે સમજો કે આવતીકાલે પલ્લી છે તો આજે અમે એને ખોલી દઈએ. ખોલવાનો મતલબ જે આ પેવરિંગ છે ને, આરસીસીના પેવરિંગ છે, એ ગમે ત્યાં પહેલા કરેલા હોય, એટલે આ છૂટા હોય પથ્થર, એને લઈ લેવાના, એટલે આ ખુલ્લું થઈ જાય. હવે અમે પલ્લીના દિવસે એ પ્લાસ્ટિક ઢાંકી દેવાના, જાડું, એવું નહીં કે નોર્મલ પ્લાસ્ટિક જેને ફાટી જાય એવું નહીં, બહુ જાડું. અને એ આખો દિવસ પાથરેલું હોય એટલે દિવસ દરમિયાન વરઘોડો હોય, ગુલાલ ઉડે, ગરબા રમે, કોઈ ચિંતા નહીં, કે ગુલાલ પડશે બધો પ્લાસ્ટિક ઉપર પડશે. એટલે અમે તાટપત્રી કહીશું, પ્લાસ્ટિક પણ નહીં કહીએ, એ તાટપત્રીમાં પડશે. અને પછી સમજો કે પલ્લી એક ચોકમાંથી બીજા ચોકમાં જતી હોય તો અહીંયા આવી ગઈ, એ વખતે આ પ્લાસ્ટિક અમે આમ લઈ લેવાના, એ લઈ લઈએ પછી પલ્લીજીની અંદર મૂકીશું. અને પછી જેમ પરંપરા છે એ લોકોની, ઘી અભિષેક કરવાની, ડોલે ડોલે ઊંધી પાડો કે પછી કઈ પણ રીતે એમનો જે આઈડિયા છે એ પ્રમાણે. અને અમે તો આઈડિયા એ પણ બતાવી શકીએ છીએ કે જેમ આપણે ફુવારો હોય છે ઘરમાં, મોટરથી એને પાણી ચડાવીએ છીએ અને ફુવારો પડે છે, એવી રીતે ટ્રેક્ટરમાં મોટર મૂકી દઈએ ઘીની અને એ બંબો આની પર પાડો તો ટ્રેક્ટર બહુ જલ્દી અને એકદમ ચોખ્ખું જલ્દી થઈ જાય, ખાલી જલ્દી થઈ જાય અને અભિષેકનો અભિષેક થઈ જાય. તો એકદમ સહેલામાં સહેલી આધુનિક પદ્ધતિ કહીએ તો એના ઉપર મોટરથી એને ઘી અભિષેક કરો તો આટલા બધા માણસની જરૂર ના પડે અને બહુ ઓછા સમયમાં બધું ઘી અભિષેક થઈ જાય. ફાયદો એ છે કે આ રીતે તાવડી છે એ અભિષેક કરવાથી સીધું તાવડીમાં પડશે અને એને પાઇપ દ્વારા આ એક પાણીની મોટર મૂકવાના, પાણીની ટાંકી મૂકવાના અંડરગ્રાઉન્ડ, એ એ પણ ફક્ત પાંચસો લીટરની, બહુ મોટી નહીં.
અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ બનાવવાનું પાંચસો કે હજાર લીટર
અને હા, પાંચસો એટલા માટે કહું છું કે એમાં અમે મોટર મૂકી શકવાના છે. જેવું અડધું ભરાવાનું ચાલુ થાય ને એટલે અમે મોટર લઈને અમે શક કરીને બીજી ટાંકીમાં લઈ લઈએ.
ટ્રાન્સલેશન.
હવે આ ટાંકી મૂકવા માટે જગ્યા પર જોઈએ તો જે ગામના પાડોશી જે ચોકમાં રહેતા હોય એના આજુબાજુ ઘર ઘણાના હોય છે, તો એ ઘર જેના જેના હોય એને પૂછીએ કે તમારે ત્યાં કેટલા લીટરની ટાંકી બે દિવસ માટે મૂકી શકાય, તો એ જે આપણે પોઝિશન મળે દરેકના ઘરમાં એ પ્રમાણે એ મોટરની પાઇપ એના ત્યાં સુધી જાય એવી સગવડ અમે કરેલી હોય. એટલે જેવું અહીંયા અભિષેક ચાલુ થાય, અહીંયા મોટર ચાલુ થાય અને અહીંયાથી પેલા ઘરમાં શિફ્ટ ચાલુ થઈ જાય. તો આટલી સરસ સગવડ અમે કરી આપીએ અને એ ઘી કોઈને ખોબે ખોબે નહીં ભરવું પડે. આમાં તમે જુઓ છો બધા ખોબે ખોબે ભરે છે, એટલે આ માનવતાનું અપમાન કહેવાય. આ રીત બરાબર છે, એટલે તમે ઘી અભિષેક કરો છો એ રીતે, પણ આ ખૂબ ખોટું કહેવાય. માણસ જ માણસ, આ માણસ છે, આ માણસ છે, તો માણસ જ માણસનું અપમાન કરતો એવું લાગે છે મને તો. અને બીજું વધારે તો મને એ વધારે લાગે છે કે
આગળ વધીએ.
એક તો અભિષેક પહેલા લોકો ઘીમાં બેસી જતા હોય છે, એ પણ એક અપમાનજનક કહેવાય. અને ટ્રેક્ટર એ તો ખાલી કરી નાખે છે એ લોકો, એટલે અભિષેક બધું થઈ શકતું નથી, પહોંચી નથી વળાતું, એટલે પલ્લીજીને તૈયાર કરવામાં બહુ વાર લાગે છે. તમે જોયું છે ઘણા વરઘોડાઓ નીકળે, તમે લગ્નના પણ શૂટિંગ કર્યા હશે, અમારા વરરાજા મોડા તૈયાર થાય ને એટલે પછી વરઘોડો કેન્સલ કરવો પડે, સીધા માંડવી આવવા પડે. એટલે આ લોકોને એવું થાય છે કે એક તો આખો દિવસ પલ્લી શણગારવામાં બહુ ટાઈમ બગાડે, તો સાડા ત્રણ થઈ જાય, છ વાગે મંદિરે પહોંચવાનું હોય, એટલે આ લોકો ફટાફટ ઊભું ના રહેવું ઊભું રહેવું કરીને ભગાડે અને પછી ચોકમાં આવે ને ચાર પાંચ દસ પંદર ડોલો ખાલી કરે અને પછી એ પછી આજે ટ્રેક્ટર ખોલી નાખે. એટલે આ રીત બહુ ખોટી છે ભાઈ. બપોરે રાતે બાર વાગે પલ્લી કાઢી નાખો, શાંતિથી દર્શન બધાને થાય, લોકો માથું પોતાને અડાડી. અમે પણ ઈચ્છીએ છીએ કે અમે માથાને અડાડીને પ્રણામ કરીએ પરની, અમે આ પલ્લી માતાને પ્રણામ કરીએ, અમે માં કહીએ છીએ એમને. તો અમારી ઈચ્છા છે કે ઘી કોઈના ઢોળાય નહીં, કોઈના પગમાં જે ના આવે. અને આ આવે છે એનો મતલબ એવો થયો કે ગૌ માતાનું અપમાન થયું. આ અન્નપૂર્ણા માતા છે અને આ આપણા વરદાઈ માતા છે, તો આ બધાનું અપમાન ખરેખર રૂપાલ પલ્લી ઉત્સવ થમા થઈ રહ્યું છે. મારી દ્રષ્ટિએ હું બહુ શ્રદ્ધાળુ માણસ છું, હું આવું ના થવા દઉં. મારા ઘરમાં મારી મમ્મી મને વઢે કરતા, જો મારા ભોગમાં ખાવાની કોઈ વસ્તુ આવી જાય, ભાતનો દાણો પણ આવી જાય તો મારી મમ્મી મને વઢે, તો આ તો જગતજનની છે, એ તો કઈ રીતે વઢવા આવે? વધુ તો હશે પણ કઈ રીતે વઢે, કઈ રીતે કે માતાજી? એટલા માટે આપણે જાણી જોઈને સમજવું પડે કે ભાઈ આ ઘી ખાવાની વસ્તુ છે, કોઈના પગમાં નીચે લાવવાની જરૂર નથી. તો આપણે રૂપાલ લોકોને એ સમજાવવા માંગુ છું કે તમે અમારી આટલી પ્રાર્થના સ્વીકારો કે અમને આ એક પ્રોજેક્ટ બનાવવા દો તમારા ગામમાં, તમને એક રૂપિયાનો પણ અમે ખર્ચ નહીં આવવા દઈએ અને આ અને સરસ રીતે બનશે, એક રૂપિયાનો પણ ઘી બગડશે પણ નહીં, શ્રદ્ધા વધશે, ખૂબ જ શ્રદ્ધા વધશે. આજે તમારા ગામમાં પાંચ લાખ કિલો ઘી આવે છે ને સાહેબ, આ આવતા વર્ષે દસ લાખ કિલો ઘી આવશે. એટલા માટે આવશે કે તમે ઘીને સદુપયોગ કરો છો. એ ઘી જો આવી રીતે ચોખ્ખું રહે
આ તમે બતાવ્યું નહીં આખું બધું, આખું જે પ્રોજેક્ટ
ક્લોઝઅપમાં ને,
પ્રોજેક્ટ આખું પૂરું ના બતાવ્યું. હવે આના પછી
અચ્છા હા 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 ઓકે ઓકે. હવે સમજો કે આ ઘી અભિષેક થઈ ગયું, આમાં જમા થઈ ગયું, આ જેને જતો બીજી ટાંકીમાં.
હા હા
હવે આ પલ્લીજીને બીજા ચોકમાં લઈ જશે.
હા
હવે આ ચોકમાં લઈ ગયા, હવે આપણે હવે આને સાફ સુફી કરવી પડશે બરાબર. એટલે સાફ સુફી થઈ જાય, ફરી પ્લાસ્ટિક જે લાગેલું એ ફરી લગાવી દેવાનું પાછું. અને આ પેવરિંગ છે, આ પેવરિંગ એટલે જે અહીંયા લાગેલું છે ને, આ જ પેવરિંગ અહીંયા લાગે.
હા અહીંયા આને કલર.
એટલે આ ટેમ્પરરી છે, આ ટેમ્પરરી છે, પણ આની પર વાહન ચલાવાય. અને હંમેશા તમે જોજો, કોઈ પણ કોર્પોરેશનના રસ્તા હોય કે ગામના રસ્તા હોય કે ગામનો બગીચો હોય, અરે આપણે વરદાઈ માતાનું મંદિર જોઈ લો, મંદિરમાં પણ આ જ પેવરિંગ લાગેલા છે. આ બધામાં માટી ભરાઈ, રેતી ભરાઈ જાય, રેતી ભરાઈ એટલે શું, ખાડો ના રહે એટલે પાણી ના ભરાઈ જાય, એટલે ગંદકી ના થાય. તો બસ આ જ એનો ફાયદો છે કે તમે એને ખોલી પણ શકો છો અને લગાવી પણ શકો છો. તો આના લીધે ફાયદો એ થયો કે તમારો રસ્તો બીજા ચોવીસ કલાકમાં જ હતો એવો થઈ ગયો. અને આખા ગામને સાફ કરવું પડે છે. ચિકાસ તો હોય જ ઘીની, અને ઘીમાં ચિકાસ હોય એટલે, અને ગામમાં દસ લાખ લોકો આવે છે, ગામ નાનકડું છે, અને એ ગામમાં બધા જે આવેલા હોય છે એ એને અંદર ચાલવું પડે છે. જે કોઈને ઘીમાં ચાલવું નહીં પડે એટલે કોઈને કોઈનાથી અપમાન નહીં થાય, ભૂલથી પણ અપમાન નહીં થાય. અને માટી આખા ગામમાં નાખીને સાફ કરવી પડે છે, માટી જેસીબી ખસેડવી પડે છે અને પછી પાછા ખાડા ભરવા પડે છે. તો આ બધી જ મગજમારી બંધ થઈ જશે ફક્ત એક આ તાવડી પ્રોજેક્ટ બનાવવાથી.
તમારો કોઈ પ્રશ્ન હોય તો.
કુલ મળીને આની અંદર તાવડી પ્રોજેક્ટ બનાવ્યા પછી ખાલી તાવડીને જ ભરવામાં આવે ફરીથી.
હા,
એટલે આ અંડર ટેન્ક જે બનાવે એના મોટર દ્વારા ટ્રાન્સલેશન કરી એટલે ચોખ્ખું ઘી મળી રહે, એ તમારો ધ્યેય છે.
બરાબર બરાબર, એકદમ બરાબર.
ભાવના નથી. ભારત દેશમાં દરેક ધર્મની શ્રદ્ધાઓ સાથે જોડેલા પરંપરાઓ લઈ વર્ષો જૂની પરંપરાઓ છે, જે કોઈની શ્રદ્ધાઓ સાથે ચેડા કરતા નથી. ગાંધીનગર પાસે આવેલ રૂપાલ ગામમાં રાધેશ્યામભાઈના પરંપરા બદલ્યા વિના પ્રોજેક્ટને એકવાર ગામના લોકો, સરપંચ તેમજ મંદિરના ટ્રસ્ટીઓએ પ્રોજેક્ટને સમજવાની અને તેના પર અમલ કરવાની જરૂર છે. સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝની કોઈ પણ ધર્મ સમાજને લઈ આસ્થા સાથે અમારી એવી કોઈ ખોટી ભાવના નથી. દર વર્ષે એક જ દિવસમાં પચાસ કરોડ રૂપિયાનું ઘી પલ્લી ઉપર ઘી અભિષેકના લીધે જમીનમાં કાદવ કિચડમાં ફેરવાઈ જતા પછી લોકો ખોબે ખોબા ભરી તેના પર તેના કરતા ગામના લોકો ધારે તો પચાસ કરોડના ઘીને લોકો પાસેથી વધુ પ્રમાણમાં ઘી મેળવી તેને સારા પ્રોજેક્ટ બનાવી ઉપયોગમાં લેવાય તો તે જરૂર રૂપાલ ગામમાં શ્રી વરદાયની માતાજીના નામ પર સ્કૂલ, કોલેજ, મલ્ટી હોસ્પિટલો, મકાનો જેવા અનેક ગરીબો વર્ગને ઉપયોગી થાય તે હેતુથી ઘી પરંપરાને સારા કામમાં લગાવી શકાય છે.
રાધેશ્યામ રૂપાલપલ્લી તેઓએ કઈ રીતનું પ્રોજેક્ટ બતાવ્યું તે પ્રોજેક્ટને જોતા જો આ પ્રોજેક્ટને રૂપાલપલ્લી ગામના નિવાસીઓ તેઓને કરવા દે તો તે ખરેખર માનવ હિતની અંદર, જનહિતની અંદર આ ઘી સદુપયોગમાં લેવાઈ શકાય છે.
જોઈએ આ વર્ષે રાધેશ્યામ રૂપાલ પલ્લીના ઘી બચાવ પ્રોજેક્ટ કે એના સિવાય બીજી કોઈ રીતે રૂપિયા પચાસ કરોડના ઘીને કાદવ કિચડથી બચાવી શકાય છે કે કેમ?
જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા. હે રામ ભગવાન, આ વખતે બધે ઘી બચાવવાની સફળતા અપાવો. અયોધ્યામાં જેમ ભક્તો તમારે ત્યાં આવે છે અને રસ્તા તમે પહોળા કરી આપ્યા, સ્વચ્છતા આવી ગઈ તમારા અયોધ્યામાં, બસ એવી મને રૂપાલમાં સ્વચ્છતા લઈ આવવા માટે મદદ કરો. હે ભગવાન, રામ ભગવાન, રામ ભગવાન, અમારું પણ સાંભળજો અને વરદાયી માતાને ટેલિફોન કરજો કે રાધેશ્યામને એમનું કામ કરવા દો. રૂપાલ ગામના લોકોને પણ મેસેજ આપજો, એસએમએસ કરજો, વોટ્સએપ કરજો અને ફેસબુકમાં કોમેન્ટ પણ લખજો.
સત્ય દ્રષ્ટિ ન્યૂઝ.